તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર rockstar Rahul Barot અને તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલ એટલે કે rockstar official ચેનલમાં. તો નવા મિત્રો હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરી નાખજો. અને હા, જે વ્હાઇટ કલરનું સબસ્ક્રાઇબ બટન છે તે દબાવી દબાવી અને બેલ આઇકન બટન દબાવી નાખજો, તે તમને વહેલા તો પહેલો વિડીયો નવો આવે તમને પહેલાં જોવા મળે. તો આજે અમારા ડુવા ગામમાં, એટલે કે થરાદ તાલુકાનું એક નાનકડું ગામ છે ડુવા કરીને, અને ત્યાં એક નારી ક્ષત્રિય અસ્મિતાની લડાઈ માટે જે આજે રથ આવ્યો હતો અને એવા અમારા ડૉક્ટર સાહેબ, એટલે કે આજે કરણી સેનાના પ્રમુખ, એટલે આજે અમારા પ્રવીણ સિંહ વળાદરવાળા, એ બાપુ આજે આવેલા હતા. એવા તમને સારા શબ્દો સંભળાવશે જે નારી શક્તિ માટે અને જે એમને અસ્મિતાની જે લડાઈ છે એમના માટે શબ્દો સંભળાવશે મિત્રો. તો ધ્યાનથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો અને જેટલો બને એટલો શેર કરજો, જોવાનું ભૂલતા નહીં. બાપુ આવી ગયા છે ગાડીમાં. બધા મિત્રો તમે જોઈ રહ્યા છો. હવે એમના ફૂલોથી એમનું સ્વાગત થશે. અમારા ગામ ડુવા ગામનું જુઓ, બધા ક્ષત્રિય સમાજના, દલિત સમાજના, બધા સમાજના અહીંયા આવેલા છે, બાપુના સ્વાગત માટે ઊભા છે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
હલો, ડુવાની ધરા ઉપર ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું ડુવા ગ્રામજનો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જે આવનાર સર્વે મહેમાનશ્રીઓનો ડુવા ગામ વતી હું સ્વાગત કરું છું. જય જય ભવાની. જય જય ભવાની, જય ભવાની. આપણા સ્વયંસેવકો દ્વારા થોડી પાણીની વ્યવસ્થા કરાવજો. આવનાર મહેમાનોને નમ્ર વિનંતી કે આપ શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર છે, આપ દર્શન કરીને પૂર્ણ સ્થાન ગૃહ ઉપર પધારો.
હલો, હલો. બધાએ બે હાથ ઊંચા કરી અને જય બોલાવશો. બોલો શ્રી ભગવાન રામચંદ્ર ભગવાન કી જય, ભવાની. અત્રે આજે ગામમાં શ્રી ક્ષત્રિય નારી અસ્મિતા રથ, જે ક્ષત્રિય અસ્મિતા ધર્મ રથ લઈ અને ડોહા ગામને આંગણે રથ પધાર્યો, તો આપ સર્વે ગ્રામજનોએ એ રથનું ભવ્યથી અતિ ભવ્ય પુષ્પોથી સ્વાગત કર્યું. એ બદલ હું જે નારી અસ્મિતા સમિતિ છે એ વતી આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. તો મિત્રોને ખબર જ હશે, થોડા સમય પહેલા જે પુરુષોત્તમ રૂપાલાએ નારી ઉપર જે ટિપ્પણી કરી, જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, એની જે ક્ષત્રિય સમાજે ઓલ ગુજરાતની અંદર ભાજપ સરકારને કીધું કે ભાઈ, રૂપાલા સાહેબની તમે ટિકિટ રદ કરો, એની જગ્યાએ એની પત્નીને આપો, એના ભાઈને આપો, એના દીકરાને આપો. અને એ ટિકિટ જે તાનાશાહી બીજેપી સરકારે એ ટિકિટ રદ ના કરી, એના કારણે સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો એ નારી અસ્મિતા માટે લડાઈ લડી રહ્યા છે અને ગામડે ગામડે આપ સર્વે સમાજને આહવાન કરે છે કે આ વખતે તમે બીજેપી વિરુદ્ધ મતદાન કરી અને અમે ક્ષત્રિય આપો એવી આપ સર્વેને વિનંતી કરીએ છીએ.
તો હું હવે પછી જીલુભા કરબોનને કહીશ કે ધર્મરથ અને નારી અસ્મિતા વિશે વિસ્તૃત માહિતી આપશે જીલુભા કરબોન.
હેલો, બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો મા આશાપુરા કી, બોલો મા હિંગળાજ કી. ડુવા ગામની પાવન ધરામાં આપણી વચ્ચે કરણી સેનાના પ્રમુખ પ્રવીણસિંહ તથા સમસ્ત મંચસ્થ મહેમાનો તથા ડુવા ગામના જાગીરદારો તથા રાજપૂતો તથા રાજપૂત ભોમિયા તથા સમસ્ત અઢારે આલમ, આપને હું નતમસ્તક વંદન કરું. આજે અમે આપની વચ્ચે નારી અસ્મિતા ધર્મરથ લઈને આવ્યા. જ્યારે જ્યારે પણ નારી માથે, નારીની અસ્મિતા માથે જ્યારે પણ જોખમ કોણાય છે ત્યારે આ ક્ષત્રિય કાયમ માથા હાલવા માટે તૈયાર હોય છે. એટલે અત્યારે તો માથા હાલવાનો સમય નથી, પણ એને આપણે વોટની જોડથી એને જવાબ આપવાનો. તમે સાંભળ્યું છે પુરુષોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીના વિરુદ્ધમાં રાજકોટની અંદર 5થી 6 લાખ રાજપૂતો, ક્ષત્રિય રાજપૂતો એની અંદર લડાકુ કોમ બધી આવ્યા, બધા રાજપૂતો ત્યાં ભેગા થયા હતા અને સરકારને, ભાજપ સરકારને આપણે કીધું કે તમે આ રૂપાલાની ટિકિટ કાપો. તો આ સરકારે આપણે ભાજપની વિરુદ્ધ નતો, આપણે ભાજપની વિરુદ્ધ નતો, પણ અમારા ક્ષત્રિય સમાજ 80% ક્ષત્રિય સમાજ કાયમી ભાજપ સાથે જોડાયેલો રહેતો હતો. પણ આ ક્ષત્રિયોનું સાંભળ્યું નહીં સરકારે, એટલે અત્યારે લડાઈ અમારી ભાજપ વિરોધી છે. હવે ભાજપની વિરુદ્ધમાં વોટ નાખવાની વાત આવે, ભાજપમાં વોટ આપવાના નથી, પણ ભાજપની વિરુદ્ધમાં વોટ નાખવા હોય તો હવે ભાજપની વિરુદ્ધમાં મજબૂત પક્ષ હોય એને તમે વોટ નાખો તો આ પક્ષ હારે. તો ભાજપની સામે વિરુદ્ધ પક્ષ કોણ છે અત્યારે? કોંગ્રેસ છે. અને કોંગ્રેસની અંદર ગેનીબેન છે. ગેનીબેન છે એ એક સરળ સમાજમાંથી આવે છે. મારું માનવું કે એ ઠાકોર સમાજ લગભગ એમનું સરળ વ્યક્તિત્વ બહુ બધા આપણે જાણો તો કોઈ એમનું નુકસાન છે નહીં, તો એમને આપશો તો કોઈ વાંધો નથી, પણ આની લડાઈને જીતવા માટે આપણે આપવાના છે. એટલે આ વખતે પહેલા નંબરના બટન ઉપર આપણે ગેનીબેનને વોટ આપવાના. હવે શું ચોખ્ખું નહીં કહો તો ચોખ્ખું તો કેવું જ પડશે બા. એટલે અમારા ક્ષત્રિય સમાજે કાયમ માટે આ દેશ માટે, આ ભારતને અખંડ બનાવવા માટે, તમને ખબર હશે, હજારો 8700 કિલ્લાઓ આ અખંડ ભારત બનતો હોય તો અમે જાતા કર્યા છે. હજારો ગઢ જાતા કર્યા, હજારો એકર જમીન ત્યાં લગભગ અમારા બાપ દાદા નામે હશે. આ ડોકરા બેઠા છે, બધાને ખબર હશે. આ ચારની નોંધ કાઢો એટલે જાગીરી એમ્બ્યુલન્સ પેલોની જે નોંધો છે એ અમારા નામની આવે છે. પણ અમે હસતા મોઢે આલી દીધી. જો ભારત અખંડ થતો હોય તો અમને કોઈ આલવામાં ક્યારેય કચાશ નથી આવી, પણ જ્યારે અસ્મિતાની વાત આવે ત્યારે અમારે સમાજે ક્યારે સહન કર્યું નથી. અને સ્ત્રીની વાત આવે અને જો સ્ત્રીની ઇજ્જતની વાત આવે ને એમાં તો તમે બધા કહેતા હો કે આ વાત ગાવા દેવરાય, તો અમે ગાવા દેવરાય આવી વાત?
તમારી તો બધા એમ કે તો અમે લડાઈ બંધ કરી નાખી, પણ અસ્મિતાની વાત થઈ એટલે તમે અમને સહકાર આપો, ઇતર કોમ પણ સહકાર આપો. બ્રાહ્મણ સમાજ હોય તો બ્રાહ્મણ સમાજે પણ અમને અમારી સાથે કાયમ રહ્યો છે. જાગીરદારોમાં જ્યારે રાજ કરતા ને ત્યારે જાગીરદારો એકલોથી રાજ ના થતો, એની સાથે સમગ્ર કોમ અમારી સાથે હતી. પટેલ સમાજ હશે ને તો ક્યારેક પરિવાર નહીં લીધું, પણ રોટલો તો પૂરો પાડ્યો હશે ને મારો. એટલે એવી રીતે જેને જેને પણ જે સમાજે મને સહયોગ આવ્યો, ગઢવી, બારોટ, કુંભાર, સમગ્ર સમાજ. હવે ઠાકોર સમાજ છે તે સમયે અમારી સાથે ઊભી હતી. અત્યારે તો અમે તો વોટ માંગી શકો, પણ અમે આ વખતે તમારા પાસે વોટ માંગવાનો, કોઈ આડો અવળો થતો હોય તો ના થાય અને આ લડાઈમાં અમારી ભેગો રે. અને બીજું કે તમે નાના મોટા સમાજ છે, અત્યારે બધા સમાજોને તમે પટેલ સમાજને વોટ આલ્યા હશે, પરબતભાઈને આલ્યો હશે, માવરીભાઈને આલ્યો હશે, દરબારોને નાની મોટી સરપંચની ચૂંટણી હોય તો કાયમ આલ્યા હશે. તો તમે ઘરે ઘરે રહીને મોગજો, નકર બેઠા રહેશો ને કે હેડો કે આપણે તો દીતો છે કે દરબારો લડે છે, દરબારો એકલા નહીં, આ લડાઈમાં તો બધા સાથે રહેશો તો આપણે પરિણામ લાવશું. આ વખતે અમે ભાજપ કોંગ્રેસથી નથી વોટ માંગતા, આ અસ્મિતા માટે માંગવાનું. એટલે તમે બધા ભેગા રહી અને 7 તારીખે આ અમારી અસ્મિતાની લડાઈમાં સાથે રહેજો. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ જીલુભાઈએ વાત કરી. એ પ્રમાણે આપનો તો વોટ બીજેપી વિરુદ્ધ આપવાનું છે, પણ આપના સગા સંબંધીઓમાં ક્યાંય પણ એવું નથી કે અહીંયા ગેનીબેન ઊભા છે, બીજા જિલ્લાઓમાં, બીજા તાલુકાઓમાં તમે કઈ એને વધારે ને વધારે મતદાન બીજેપી વિરુદ્ધ થાય અને અમારી અસ્મિતાની લડાઈમાં આપ સૌ સાથ આપો એવી વિનંતી. હવે પછી હું જીતુસિંહ વળાદરને કહીશ કે આવો અને સમયની મર્યાદામાં વાત કરો આગળ.
જય ભવાની. આ તો ઊંચા કરો, માં ભગવતીનો આ ધરતીનો નારો છે. ભવાની એટલે માં ભક્તિ, ભવાની એટલે ધરતી, અને ક્ષત્રિયો તો સમગ્ર ધરતીને પોતાની માં કીધી છે. ખાલી દેશની વાત નથી, આ તો આર્ય વ્રતની વાત છે. જય ભવાની. આપ બધા જાણો છો, અત્યારે અમારો સમાજ એક આંદોલનમાં છે અને આંદોલન એ અમારા વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં, કોઈ ટિકિટ માટે નહીં, કોઈ વ્યક્તિગત માગણીઓ માટે નહીં, પણ આ દેશની નારી શક્તિની અસ્મિતા માટે આંદોલન કરે છે. આ માટે બધી સમાજને ગર્વ હોવું જોઈએ. સંકલન સમિતિએ પાર્ટ 1 ની જ્યારે આંદોલનની શરૂઆત કરી ત્યારે અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કોઈ આ સમગ્ર દેશની અંદર આવેદનપત્રો અમે આપ્યા. લોકશાહી ઢબે અમે કોઈ સરકારની કોઈ મિલકતને ક્યાંય નુકસાન નથી કર્યું. અમને આ દેશ પ્રત્યે ગર્વ છે અને કરીશું પણ નહીં. સાથે સાથે અમારે જેટલું લોકશાહીના હિસાબે લડવાનું તો અમે લડ્યા. અમારી સંકલન સમિતિએ એક મહાસંમેલનનું આયોજન કર્યું. પાર્ટ 1 નો એ ભાગ હતો. રાજકોટની અંદર 5 લાખ દરબારો એકત્રિત થયા અને ભાજપ સરકારને અલ્ટિમેટમ આપી અને એવું જાહેર કીધું હતું કે અમારે ભાજપથી કોઈ વાંધો નથી, અમારે રૂપાલા ભાઈથી વાંધો છે, એમની ટિકિટ તમે કાપી નાખો, 22 તારીખ સુધીનો અલ્ટિમેટમ આપું છું. સમાજે આપ્યો, પણ એ ટિકિટ 22 તારીખ સુધી ના કાપી. એ પાર્ટ 1 ત્યાં પૂરો થયો. 22 તારીખથી 23 તારીખ આવી અને પાર્ટ 2 નું આયોજન થયું અને આ ધર્મરથ પાર્ટ 2 ના આંદોલનનું આયોજન રૂપે તમારા ગામમાં આવ્યું છે અને તમે જે સ્વાગત કર્યું છે સંકલન સમિતિ વતી આપ બધાને હું આવકારું છું, અભિનંદન આપું છું. હવે પાર્ટ 2 માં ચોખે ચોખ્ખું થઈ ગયું છે. સંકલન સમિતિ અમારો સેનાપતિ છે અને એનો આદેશ આવ્યો છે કે ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાનો છે અને જે જે દેશની અંદર અમારે જે જે લોકસભા ચૂંટણીઓ ચાલુ છે, જે પક્ષ મજબૂત હોય, ક્યાં સપા મજબૂત હોય, ક્યાં આપ મજબૂત હોય, ક્યાં કોંગ્રેસ મજબૂત હોય, ત્યાં ત્યાં અમે અમારી સમાજે ટેકો જાહેર કર્યો છે અને જાહેર સમર્થન જાહેર કર્યું છે. કારણ કે છાશ લેવા આવી દોરડો હંકારવાનો ધંધો અમારી સમાજે આજ સુધી કર્યો જ નથી. એની સાથે સાથે અહીંયા બનાસકાંઠામાં કોંગ્રેસ પક્ષ મજબૂત છે અને 30 તારીખે સંકલન સમિતિએ નક્કી કરી અને ડીસાની અંદર સંમેલન કરી અને જ્ઞાનીબેનને જાહેર ટેકો જાહેર કર્યો હતો. એના ભાગરૂપે અત્યારે અમે જ્ઞાનીબેન માટે વોટ માંગવા આવ્યા છે, નારી શક્તિની અસ્મિતા માટે વોટ માંગવા આવ્યા છે અને દરેક સમાજને, અમારી સમાજ આર્ય વર્ગથી આવે છે, આજની નથી. કદાચ અમારી વિચારધારા તો ગીતાથી જોડાયેલી છે. અમારો ભગવાન, આપણો કૃષ્ણ ભગવાને ગીતાની અંદર અમારી વિચારધારા કીધી છે કે નારી શક્તિનું અપમાન થતું હોય અને ક્ષત્રિય જો એની આંખેથી જોઈ શકતો હોય તો ક્ષત્રિય ના હોઈ શકે. આ ભગવાન કૃષ્ણએ કીધું. પણ આ વખતે ફક્ત રાજા જોઈ શકે એવું નથી હોતું. આ લોકશાહી છે, તમારો પણ અધિકાર છે, અમારો પણ અધિકાર છે. આ દેશની નારી શક્તિ માટે આપણે લડવું જોઈએ. એ સત્તા પક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય, એના ભાગરૂપે અમે અહીંયા આપની વચ્ચે આવ્યા છીએ. ત્યારે હું આપને વિનંતી કરીશ કે અમારી સમાજ આજ સુધી ક્યારે કોઈની જોડે વોટ માંગ્યા નથી. આ વખતે પહેલી વાર અમારો સમાજ જાહેરમાં વોટ માંગવા આવ્યો છે. એ અમારા માટે નહીં, વ્યક્તિગત માટે નહીં, કોઈ ટિકિટ માટે નહીં, કોઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત માટે નહીં, પણ આ દેશની નારી શક્તિ માટે વોટ માંગવા આવ્યો છે. ત્યારે સાથ આપશો કે નહીં આપશો સર્વ સમાજ? પહેલી વાર સમય આવ્યો છે અમારે મોગવાનો, એ અમારા માટે નહીં, આ દેશની નારી શક્તિ માટે. ત્યારે હું આપ સર્વને સંકલન સમિતિ વતી વિનંતી કરવા આવ્યા છે કે કોંગ્રેસ પક્ષને આ વખતે વોટ આપજો. તમે જે પક્ષની વિચારધારા લડતા હો, જે પક્ષમાં હો, અમને ત્યાંથી વાંધો નથી, પણ આ વખતે નારી શક્તિની અસ્મિતા માટે વોટ કરજો એવી વિનંતી કરવા માટે આવ્યા છે. જય ભારત, જય ભવાની.
ખૂબ સરસ જદુસિંહભાઈએ કીધું. ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે સંઘે શક્તિ કલિયુગે, સંગઠનમાં શક્તિ છે, તો આપ સર્વે સંગઠિત થઈ અને બીજેપી વિરુદ્ધ મતદાન કરો એવી આ સમિતિ વતી આપ સર્વેને હું ભલામણ કરું છું. હવે પછી કરણી સેનાના પ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહને હું કહીશ કે આવો અને નારી અસ્મિતા વિશે વધુ માહિતી આપો.
બોલો જય ભવાની. થોડા ધીરે ધીરે બોલે છે. શરૂઆતથી અત્યારે તમે બધા આમ રાખશો કેમ થાય છે? તમારી ભવાનીમાં અમારા જુસ્સો છે. તમે જેટલે જોરથી બોલશો એટલા જોરથી ભાગશો. બોલો જય ભવાની. ખૂબ ખૂબ આભાર. મારી સાથે જોડાયેલ મારા સંકલન સમિતિના દરેક કામથી જોડાયેલ જાગીરદાર ભાઈઓ, મારી સમક્ષ બિરાજમાન મારા સમાજના મુખીઓ, સર્વ સમાજથી પધારેલ ગામજનો, આપે સૌ અમારો ખૂબ જ દિલથી આવકાર સ્વાગત કર્યું એ બદલ અમે સૌ સંકલન સમિતિ આપનો આભારી છીએ. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલા દિવસ એક જ વસ્તુ દેખાય છે, જ્યાં મોબાઈલ ખોલો, ન્યૂઝ ખોલો, રૂપાલા રૂપાલા રૂપાલા. રૂપાલાને ઘણા બધા ઓળખતા નતા, પણ રૂપાળો રૂપાળો થઈ ગયો ઘણો બધો. હવે એ રૂપાલાને થોડો કદરૂપો કરવાનો છે. આપણે અમારી માંગ એક જ હતી કે તમે આ રૂપાલાભાઈની ટિકિટ રદ કરી નાખો, અમારે સરકારથી કોઈ લેવા દેવા નતો. આ એ જ સરકાર છે જે સરકારને છેક ઊંચા સુધી પહોંચાડનાર ક્ષત્રિય છે. જ્યાં દેખો ત્યાં ક્ષત્રિય આ સરકારને ઊંચી કરી છે. પણ ફક્ત એક વાત નાની હતી, એ વાતને ના માને. આપ જાણો છો કે હજાર ઘરની અંદર દરબારનું એક ઘર હોય તો પણ લોકો બધા એમને માને છે કે બાપુ અમારે કીધું ચલો વાત માની લે. આ તો હજારો લાખો ભેગા થયા હતા દરબારો, છતાં એમને વાત ના માની તો અમારે ના છૂટકે મેદાનમાં ઉતરવો પડ્યો. અમારી બેન દીકરી, આપ જાણો છો, બધા જાગીરદાર ગામમાં રહો છો કે ક્યાં અમારા ઘરમાં મેઠું ના હોય, ખોટમાં ચા ના તો મોડી ચા પી લે, અથવા ઘરે પાણી ના આવે તો તરસે રહી જાય, પણ બારે ઘરે પાણી લેવા ના જાય. એ ભાઈ એ સમાજની નારી અસ્મિતા, એ નારી જો રોડ ઉપર ઉતરી અને નારા લગાવતી હોય કે રૂપાલા આય અને રૂપાલાની ટિકિટ રદ કરો, છતાં આ જો અહંકારી સરકાર ના માને તો અમારે રોડ ઉપર ઉતરવું પડે કે ના ઉતરવું પડે? તો આપ સૌને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે આજે અમારો વારો છે, કાલે તમારો વારો છે. જો આટલી મોટી સમાધિ જો એ અવગણના કરતા હોય તો કાલે તમારો પણ વારો આવી શકે છે. એટલે અમે સૌને વિનંતી કરવા આવ્યા છીએ કે આપ અમારી સાથે રહો અને આ લડાઈમાં અમને સાથ સહકાર આપો. અમે અમારો કોઈ પક્ષ નથી, અમારી કોઈ સમાજનો અમારો કોઈ ઉભો પણ નથી નકા કે ભાઈ તમે તમારા સમાજને વોટ મંગાવ્યા છો. અમે નારી માટે વોટ, મારી દીકરી તમારી દીકરી, મારી બેન તમારી બેન છે. એટલે આપ સૌ આ વસ્તુને અમારી નારી અસ્મિતાનો જે આંદોલન છે એમાં સાથ સહકાર આપજો. અને મારા જે અહીંયા વડીલો બેઠા છે મારા સમાજના, એમણે પણ ખાસ વિનંતી કરું છું કે નાત પાત છોડી અને પક્ષ છોડી આ વખતે જે સમાજ લડ્યો છે તો એને જીતાડવાની જિમ્મેદારી આપણી છે. આ વખતે જો તમે નહીં જાગો તો આખી આવનારી પેઢી તમને તમારો ઇતિહાસ તમને કહેશે કે તમે બાપા પપ્પા દાદા તમે શું કર્યું? જ્યારે આખો સમાજ તમારી દીકરી બેન રોડ ઉપર લડતી હતી ત્યારે પણ તમે ઘરે ઊંઘી રહ્યા હતા, તમે શું મદદ કરી હતી? એક પણ તમે વોટ લાવી તમારા માટે? તમે તમારા ઘરના વોટ આપશો નો ડાઉટ, કોઈ વાંધો નથી, કેમ કે બધાને શરમ આવે કે મારા વોટ કેમ ના આપો, પણ તમે બીજા કેટલા વોટ લાવશો એ તમારી જવાબદારી છે. અને અત્યારે એક એક દરબારને એટલી ભલે નાનો છોકરો એ ધારે તો ગામમાં નીકળે તો 5-5 વોટ લઈને આવે. તો આપ સૌને વિનંતી છે કે છેલ્લા 2 દિવસ રહ્યા છે, જેટલી બને એટલી મહેનત કરી લેજો. કોઈને ભલે પાર્ટી પ્રત્યે પ્રેમ હોય છે, પાર્ટી પ્રત્યે પ્રેમ રાખો, પણ મહેરબાની કરી નારીની જે નારી કરતા પાર્ટી ક્યારે મોટી ના હોઈ શકે. અમે કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતા, પણ પાર્ટી અમારી વાત ના માની એટલે ના છૂટકે અમારે રોડ પર ઉતર્યો છે. તો આપ સૌને વિનંતી છે કે આ વખતે સૌ મોટી સંખ્યામાં બધા ભેગા થઈ અને આ પાર્ટી વિરોધ કરજો. બૂથ લેવાની વાત આવે, ચૂંટણી નજીક છે, તો આપ સૌને વિનંતી છે કે સવારના 6 વાગે કે સાંજે 6 વાગ્યા સુધી આપણા ક્ષત્રિય યુવકની આ વખતે જિમ્મેદારી છે. બધાને હું આ ખાસ વિનંતી કરવા છું, ડુવાના ખાસ યુવા મિત્રોને. આમ તો બા મારા ડુવા મિટિંગ કરતી એટલે મને ફડકો હતો પહેલા કે મારો કરવો કેમ કેમ થશે, કેમ કે દરેક ગામની અંદર થોડું આન આવતા હોય એમ, એટલે બીક હતી. પણ જ્યારે આ આટલો મોટો મેળાવડો દેખ્યો ત્યારે મને ખૂબ ખુશી થઈ કે હવે ગમે ત્યારે આવીશ તો ડુવામાં હરખથી આવશે. સાથીઓ, જ્યારે જ્યારે સમાજની વાત આવે, જ્યારે જ્યારે નારીની વાત આવે, ત્યારે ગમે તેવો ગામનો મોટો નાનો મોટો જે બી આપણે આના હોય ભૂલી અને એક થવાની વાત આવે. તમે એમ ના વિચારશો કે ભાઈ કોંગ્રેસ જો વધારે વધી ગયું તો મોરજીબા મોટા થઈ જશે. આ વખતે તમારે મોરજીબા માટે વોટ નથી આપવાના, આ વખતે તમારે નારી માટે વોટ આપવાના છે. આ વખતે તમારો જો બૂથ વધારે નીકળશે તો ક્ષત્રિયનો બૂથ વધારે નીકળશે. એટલે ખાસ વિનંતી છે કે બધા ભેગા એક રહેજો. બીજી ઇતર કંપનીઓ ઘણી બેઠી છે, એમને ખાસ હું વિનંતી કરવા આવ્યો છું કે આ વખતે તમે અમારી ભેગા રહો, તમે અમારો સાથ આપો. હું કરણી સેના પ્રમુખ તરીકે આપને જિમ્મેદારી આપીશું કે જો તમારે નારીની વાત આવે, જો તમારા સમાજના અન્યાયની વાત આવે, તો અમારા હજારો ક્ષત્રિયો તમારા માટે દવા માથા દેવા તૈયાર છે. પણ આ વખતે તમે અમારી સાથે રહો. અમારી લડાઈ છે ખાલી બીજા અહંકારી સરકારને બતાવવાની કે ક્ષત્રિય ધારે તે શું કરી શકે છે. ના, ક્ષત્રિય આજ સુધી ઇતિહાસ બનાવ્યા છે. આ ક્ષત્રિય ગાય બ્રાહ્મણ માટે માથા આપ્યા છે, તો આજે માથા આપવાની વાત નથી પણ માથા ગણાવવાની વાત છે. તો આપ અમારી સાથે રહેશો, તમારા માથા વધુ થશે. અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે આપે શું જાણો છો, ઇતિહાસ સાક્ષી કે જ્યારે જરૂર પડે ત્યારે દરબાર સિવાય કોઈ બહાર નીકળતો નથી. તમારે હજુ પણ ઘણા બધા સમાજમાં એવું છે કે આ ડખો હોય તો કે બાપુનો એકાદો છોકરો ભેગો દીકરો લઈને જાઓ ભેગો, કેમ કે વિશ્વાસ હોય કે બાપુ ભેગા છે તો અમારો સારો છે. તો આ વખતે બાપુ તો તમને હમેથી માંગવા આવ્યા કે ભાઈ તમે વોટ અમારા માટે નહીં પણ આ એક બાઈ દીકરી માટે, નારી અસ્મિતા માટે વોટ માંગ્યા છે. હજુ પણ કોઈના મનમાં દુખતું હોય કે ના મારા બીજેપી વોટ દેવું હોય, જો તમે એમ માનતા હો કે ભાઈ વિકાસ એ નારી કરતા વધુ હોય તો તમે વિકાસને આપજો. અને એમ લાગતું કે ના નારી વધારે તો નારી, કોઈ નારી વધારે છે વિકાસ વધારે છે, બસ. તો અમે આપ સૌને વિનંતી કરવા આવ્યા છો કે અમે આપના ગામમાં આવ્યા છો, વિશ્વાસ લઈને જાઓ છો કે પૂરો ગામ અમારો સાથ સહકાર આપશે. મારા બધા જો જાગીરદાર સમાજના યુવાનો છે એમને પણ ખાસ વિનંતી કરું છું કે એ દિવસે ભલે કોઈ સાધન ના હોય તો ઘરનું સાધન પણ બાળી દેજો. એક દિવસે 500 હજારનું પેટ્રોલ ડીઝલ બાળશો તો કોઈ ફરક પડવાનો નથી. અને અમે જે અમારી કમિટી છે એ કોઈ કોંગ્રેસ પ્રેરિત કમિટી નથી. ઘણા બધા એવા પણ કોમેન્ટ કરતા ગયા તો બધા કોંગ્રેસ વાળા નીકળી ચૂક્યા, તો અમને ખર્ચો કે કોંગ્રેસ નથી આપતી, પણ અમારા દિલની એક વેદના છે. સમાજે અમને જે હોદ્દેદાર બનાવ્યા છે કરણી સેના પ્રમુખ તરીકે, તો મારી ફરજ આવે કે જ્યારે સમાજ ઉપર વાત આવે તો બહાર જઈને જવું પડે. બાકી મારા ઘરનો દરરોજ મારો દવાખાનાનો કેટલો નુકસાન થાય. જે આગળની મોટી પાર્ટી છે, પાર્ટી મોટી ઘણા બધા ધમકીઓ પણ આવે છે કે ડોક્ટર તમે બેસી જાઓ નકર તમારે આનંદ થઈ જશે. પણ ના, મારા સમાજની વાત આવે, ગમે તેવી ધમકી આવે, મારા ઘરે ખેતી છે, હું ખેતી કરીશ, બાકી આ સમાજ માટે ક્યારેય માથું નમતું નહીં કરું. આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે આપ સૌ અમારો સાથ સહકાર આપજો. હવે જો આપ અમારી સાથે છો, હું એક નારો બોલાવીશ કે જય ભવાની, આપ કહેજો ભારત જવાની, ભાજપ જવાની. હવે આપણો જુસ્સો મને દેખાશે કેટલા જણા ભેગા છો, ઠીક છે? જય ભવાની, જય ખૂબ ખૂબ આભાર. આપ સૌનો વિશ્વાસ લઈ જાઉં છું કે અમે અહીંયા અને આપ સૌ અમારો સાથ સહકાર આપશો. જય માતા.
ખૂબ સરસ. પ્રવીણસિંહ ડોક્ટરે જેમ કીધું કે જય ભવાની ને ભાજપ જવાની, એમ વધારે ને વધારે ભાજપ વિરુદ્ધ મતદાન કરીને ભાજપને અહીંથી પાછી મૂકો એવી સર્વેને અપીલ. હવે હું ડોવા ગામના ગ્રામજનોને કહીશ કે તમારી પાસે 2 મિનિટ છે, કારણ કે ટાઈમના અભાવે વધુ નહીં લઈએ, એટલે કોઈને જો કહેવું હોય તો અહીંયા આવીને કહી શકે છે.
અહીં પધારેલ સમસ્ત ક્ષત્રિય નારી કમિટીના,
હલો,
અહીં પધારેલ સૌ ક્ષત્રિય નારી કમિટીના પ્રમુખશ્રી અને એમની સાથે પધારેલ એમની ટીમ, ડુવા ગામના સર્વ દરબારો અને અહીં ઉપસ્થિત સર્વ સમાજના જે આગેવાન, વડીલો, ભાઈઓ અને બહેનો, આપને હું એક જ વિનંતી કરું કે આ બધા ગામના દરબારો આવ્યા છે, એમનું મૌન મર્યાદા રાખી, દરબારો તો છે જ, પણ આપ સર્વ સમાજ એ એક દિવસ આ દરબાર બને અને બે બે પાંચ પાંચ વોટ કરાવો એ હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. અને આ જે સૌ આપ પધાર્યા અમારા ગામમાં દરબારો અને જે અમારા અમને જે માર્ગદર્શન આપ્યું એ બદલ આપ સૌ પધારવાનો પણ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, બોલીએ શાસ્ત્ર ધર્મ કી, ગૌ માતા કી. હવે અમારા વક્તાઓએ ઘણું બધું અમારી અસ્મિતાનું તમારા આગળ જે પણ વેદના હતી રજૂ કરી છે. એ વેદનાના સહભાગી અમે, હું ડુવા ગામ વતી અઢારે આલમને, અઢારે વર્ણને હું આગ્રહ કરું છું કે આપ અમારી અસ્મિતાની લડાઈ સાથે તમે સહભાગી બનો. અને આ લડાઈ અમારી એક દરબારોની નથી, આ એક લડાઈ ધર્મ અને અધર્મની લડાઈ છે. આપ સૌ સહભાગી બનો. અને ખાસ કરીને મારા આવનાર યુવા ભાઈઓ જે પ્રવીણસિંહ ડોક્ટર છે, દિલુભા છે, મારા અમુક નામી અનામી બધા મિત્રો છે, એ લોકો કેટલા સમયથી તેમનો આજ આધુનિક યુગમાં પોતાનો સમય વ્યર્થ કરીને આજ અસ્મિતાની લડાઈ લડવા માટે અમારા સુધી પહોંચ્યો છે. એમનો પણ ડુવા ગ્રામ વતી હું ખૂબ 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 આભાર માનું છું કે આપ સમાજનું શિરમોર છો. અમારા માટે તમે જે પણ લડી રહ્યા છો, અમે દિલથી તમારી સાથે છીએ. જય માતાજી.